Jingle bell jingle bell jingle on the way. હવે પચીસ ડિસેમ્બર એટલે નાના બાળકોનો સૌથી વધારે ફેવરિટ તહેવાર એટલે christmas. તો અત્યારે હું એક એટલી મસ્ત જગ્યાએ પહોંચી ગઈ છું કે જ્યાં ક્રિસમસને લગતી એટલી બધી વેરાયટી છે કે તમને એમ થશે કે કઈ વસ્તુ ખરીદવી અને કઈ વસ્તુ નહીં. તો શું છે તેની સંપૂર્ણ માહિતી, આવો જોઈએ આજના વિડીયોમાં. નાના બાળકોથી લઈને મોટા સુધીના દરેક ઉંમરના બાળકો માટે છે. અહીંયા તમને આ રીતે સાન્તા ડ્રેસ મળી જશે અને કેપ તો તમે જોઈ જ શકો છો, અલગ અલગ કેપ અવેલેબલ છે, સોક્સ અવેલેબલ છે. સો ડ્રેસિંગમાં પણ દરેક વસ્તુ અવેલેબલ છે. તો અત્યારે જોહર કાર્ડમાંથી સુફલીભાઈ મારી સાથે જોડાયા છે, તો તમારું સ્વાગત છે Voice of Day પર. અત્યારે ક્રિસમસની આટલી બધી વેરાયટી અહીંયા જોવા મળી રહી છે, મને ખુદને એમ થઈ રહી છે કે કઈ વસ્તુને શું કહી શકાય. તો પહેલાં તો કઈ કઈ વેરાયટી અવેલેબલ છે?
અમારી પાસે ક્રિસમસને લગતી બધી ડેકોરેશન છે. ચર્ચવાળા છે, ચર્ચ માટે, હોટલવાળા, રેસ્ટોરન્ટવાળા.
તો આ વર્ષે એવું કોઈ વસ્તુ નવી આવેલી છે કે જે ગયા વર્ષે નહોતી?
આ વર્ષે બહુ જ પ્રકારની છે. સ્નો ટ્રી આવેલા છે, લાઇટિંગવાળા તો તે આવે છે, પણ એમાં અલગ અલગ ડિસ્કો લાઇટવાળા આવ્યા છે. બધા સાન્તા ક્લોઝના સ્ટેચ્યુ બધા આવ્યા છે કે એમાં અલગ અલગ પ્રકાર ડાન્સ કરતા હોય એ ટાઈપના બધા આવેલા છે વધારે. અને જિંગલ બેલમાં તો ઢગલાબંધ મારી પાસે વેરાયટી આવી છે. christmas ટ્રી આવ્યા છે, એક ફૂટથી લઈને બાર ફૂટ સુધીના christmas ટ્રી મારી પાસે છે. એને આખા ડેકોરેશન કરવાની બધી આઈટમો અમારે ત્યાં આવેલી છે. સ્ટાર ઘરની બારે લગાડવા માટેના સ્ટાર આવેલા છે. આવી રીતે ડેકોરેશન માટેની સંપૂર્ણ વેરાયટી અમારે ત્યાં આવેલી છે આ વર્ષે.
અને સેન્તાની તમે જે કીધું કે અલગ અલગ કાર્ટૂન્સ આવેલા છે, તો એ ક્યાં સુધી એની હાઇટમાં આવેલા છે? મોટામાં મોટું ક્યાં સુધીનું છે?
મોટા મોટા મારી પાસે સાડા પાંચ ફૂટનો સાન્તા ક્લોઝ છે, જે ડાન્સિંગ કરે છે અને આખો મ્યુઝિક વગાડે છે એ ટાઈપનું. ને સેન્સરથી ચાલતો સાન્તા છે કે બારે રાખ્યો શોરૂમમાં, અવાજ આવે એટલે ચાલુ થઈ જાય, પાછો અવાજ આવે, સેન્સરવાળા આવેલા છે.
હવે આટલું બધું તો જાણી લીધું છે, પ્રાઇસ જાણવાની બાકી રહી ગઈ છે કે શરૂઆત ક્યાંથી છે ને ક્યાં સુધીની પ્રાઇસ છે?
christmas ટ્રી ચાલીસ રૂપિયાથી ચાલુ થાય છે મારી પાસે અને પાંચ સાડા પાંચ હજાર સુધીના christmas ટ્રી આવ્યા છે, અલગ અલગ પ્રકાર સાઇઝના આવે છે.
મતલબ ગજબ હો, સ્નોમેનથી લઈને સ્ટાર, સાન્તા ક્લોઝમાં પણ તેના સ્ટેચ્યુથી લઈને નાની નાની દરેક વસ્તુ તમને એક જ જગ્યાએ મળી રહે. એટલે આમ કહી શકાય કે તમારે જો તમારું આખું હાઉસ ડેકોરેટ કરવું છે, તમારા નાના બાળકો માટે christmas ટ્રી ડેકોરેટ કરવું છે, તો દરેક વસ્તુ માટે વન સ્ટોપ સોલ્યુશન અત્યારે બની જશે જોહર કાર્ડ.